બોલો શ્રી ગણપતિ દાદાની, બોલો શ્રી હનુમાન દાદાની, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજને, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો કેસિંબાના ગોગા અમર દપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. કેસિંબાના ગોગા અમર દપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબામાં હાકર. કેસિંબાના ગોગા અમર દપો તમારી ગા. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો દામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. જળહળ જોતો બાપુની જળથી, વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવારતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને ખીસિંબાના ગોગા, ખીસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા ખીસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે હરનિજ પધારજો મહારાજ ખીસિંબાના ગોગા અમર તપો તમાર. બોલો શ્રી કેશિંબાના બારસમણી બોલો, ચેહર માની બોલો, કાળકા માની બોલો, દેવજી ભુવાની બોલો, વસ્તા ભુવાની બોલો, સાહર ભુવાની બોલો, રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત્ર સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વિભયનાસી સર્વ. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મત. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સાધ્ય કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની, ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાન. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજીમાંની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજીમાંની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજીમાંની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય અંબે. મા કાળી માની જય હો. ભાટવાસમાં બિરાજમાન થયેલા, મિની પાવાગઢમાં બિરાજમાન થયેલા મા કાળી માની જય હો, મા કાળી માની જય હો, મા કાળી માની જય હો.
આગલોડમાં બિરાજમાન ચામુંડા માની જય હો, ચામુંડા માની જય હો, ચામુંડા માની જય હો, ચામુંડા માની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય અંબે. બોલો શ્રી રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર રામેશ્વર મહાદેવની જય હો. વેરઈમાં શીતળામાં, વેરઈમાં શીતળામાને કોટી કોટી વંદન, હજારો વાર નમસ્કાર કરું છું.